Hello friends, welcome to my YouTube channel. તો આપણે જેમ ગયા લેક્ચરમાં છે ને પાર્ટ 1માં સમય અને કાર્યના કોન્સેપ્ટ જોઈ ગયા હતા, તેના આધારે આપણે છે ને થોડાક પ્રશ્નો આજે સોલ્વ કરવાના છે, જે આ સાવ સિમ્પલ લેવાના છે, જેથી બેઝિક ક્લિયર થઈ જાય આપણો આજના લેક્ચરમાં, જેથી તમને છે ને આ સમય અને કાર્યમાં કંઈ પણ પ્રોબ્લેમ ન આવે આગળ જતાં. તે માટે છે ને આજે સાવ બેઝિક લેવલના પ્રશ્નો આજે સોલ્વ કરીશું, જેથી તમને ખ્યાલ આવે. જેમ આપણે ગયા લેક્ચરમાં છે ને એક સાંકળનો નિયમ પણ જોઈ ગયા હતા અને ત્યારબાદ સમય અને કાર્ય ઉપરથી તે ઉતરી આવ્યો છે નિયમ, તે આપણે જણાવ્યું હતું. જે તે ન જોયું હોય તો ઉપર જો આ બટન ઉપર તમને લિંક મળી જશે, જોઈ લેજો. તો જો હવે સૌપ્રથમ શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. 10 વ્યક્તિને 10 કામ કરતાં 10 દિવસ લાગે છે, એટલે 10 વ્યક્તિ જો 10 કામ કરે તો તેને 10 દિવસ લાગે. જેમ આપણે હવે જો સૂત્ર આ ખાલી પહેલા પ્રશ્નમાં લખું છું, હવે આગળ જતાં સૂત્ર લખવામાં નહીં આવે, તો જેમ લેક્ચર ન જોઈ જોઈ લેજો. 10 વ્યક્તિ એટલે કે મેન 1 થઈ જશે, અને જો 10 કામ કરે એટલે કે વર્ક 1 કરે છે તે, અને દિવસ છે ને 10 લગાડે છે, એટલે વર્ક 1 10 દિવસ લાગે છે, આવું રીતનું છે કંઈ. અને કામને છે ને આ ટોટલ કામ હોય ને, જેમ આપણે આ લેક્ચરમાં જણાવ્યું, જેમ લેક્ચરમાં જણાવ્યું કે આ વર્ક હોય ને ટોટલ વર્ક, એને અહીં લખવામાં આવે છે બરાબર, અથવા નીચે લખો તો પણ ચાલે, પણ એ આ રીતના લખશું. ત્યારબાદ છે ને 5 વ્યક્તિ કીધું છે, એટલે એમ ટુ સંખ્યા આપી છે, 5 કામ કરે છે, 5 કામ એટલે કે 5 કામ, 5 કામ અહીં આવશે, વર્ક 2. કેટલા દિવસ લાગશે, દિવસ એટલે કે ડે, આ આપણે શોધવાનું છે. આ દિવસ કેટલા લાગશે, આમ પહેલાંમાં આપેલું છે, બીજામાં શોધવાનું છે. અથવા તો આ સૂત્રને આવી રીતના પણ લખી શકાય છે. જો એક પહેલાં ચોક્કસ માણસોને ચોક્કસ કામ કરતા ચોક્કસ દિવસ લાગે છે, તો તે જ કામ ચોક્કસ માણસોને કેટલા દિવસમાં પૂરું કરી શકે, આ રીતના આપણને પ્રશ્નમાં પૂછ્યું છે. અહીં 5 આપેલા છે. ત્યાર આ સૂત્ર પણ બંને અરખા જ છે, સાંકળનો નિયમ જ કહેવામાં આવે છે. પણ આ છે ને જ્યારે આ બરાબરની આ બાજુ જાય ત્યારે ગુણાકારમાંથી ભાગાકારમાં વહી જાય છે, એ રીતનું હોય છે. જો આ ભાગાકારમાં છે તો ગુણાકારમાં થઈ ગયું. આ બંને સૂત્રનો તાત્પર્ય એક જ છે. તો સૌપ્રથમ જોઈએ આપણે, જો 10 વ્યક્તિ કામ કરે છે, 10 વ્યક્તિ 10 કામ કરે છે, એટલે કે આમ 10 દિવસમાં કરી નાખે છે. 10 વ્યક્તિ 10 કામ 10 દિવસમાં કરી નાખે છે, એટલે વર્ક નીચે આવશે. ત્યારબાદ જોઈએ 5 વ્યક્તિને કેટલો સમય લાગે, તો અહીં છે ને આમ 5 દુ 10 થશે અને આ 10 10 કેન્સલ થઈ જશે, તો આપણો જવાબ આવશે 2 દિવસ. પહેલાંમાં આપણો જવાબ 2 આવશે. આ રીતનું છે. જો 10 વ્યક્તિ 10 કામ 10 દિવસમાં કરે, એટલે આપણને છે ને સમય 10 કામ એટલે આપણને ટોટલ વર્ક છે આ બાજુ લખશું. તો 5 વ્યક્તિને કેટલો સમય લાગે, એટલે કે આયા પછી આ 10 આ બાજુ આવશે, એટલે આ 10 10 કેન્સલ અને 5 દુ 10, એટલે આપણો રાઈટ આન્સર છે 2.
ત્યારબાદ એક કામ 30 મજૂર 20 દિવસમાં કરી નાખે છે, એટલે કે 30 મજૂરો છે 20 દિવસમાં કામ પૂરું. કેટલું કામ છે? ખાલી એક જ છે, એટલે ટોટલ વર્ક બરાબર એક. તો તે જ કામ 25 દિવસમાં પૂરું કરવાનું, એટલે કે અહીં 25 આવશે. તે જ કામ એટલે કે સેમ સેમ વર્ક છે, એટલે એક મૂકી દઈશું, એક જ કામ કરવાનું. કેટલા દિવસમાં પૂરું થશે? દિવસને આપણે એક્સ કહી નાખીએ તો પણ ચાલે, અથવા દિવસને ડે વડે પણ દર્શાવીએ તો પણ ચાલે. અહીં જો 25 25 25 કરીએ તો અહીં 5 5 થઈ આમ, તો અહીં 5 6 30 થશે અને 5 ચોક 20 થશે, આ રીતના કંઈક. તો છે ને દિવસ કેટલા લાગે ખબર છે? 20 દિવસ, 5 6 ચોક એટલે 6 ચોક 24 દિવસ, 24 દિવસ લાગે. આ રીતના કંઈક હોય છે. હવે પણ આગળથી જોઈએ તો આગળનો પ્રશ્ન વધારે જોઈશું, ખ્યાલ આવી જશે તમને. વધીને 3-4 એક્ઝામ્પલ સોલ્વ કરીએ એટલે ખ્યાલ આવી જાય. જો 15 કારીગર અમુક પ્રકારના 18 મશીન બનાવે, 18 મશીન, આ મશીન એટલે આપણું કામ છે, આ ટોટલ વર્ક આપી દીધું છે. જો 15 કારીગર 24 દિવસમાં લાગે છે. આ બાજુ છે ને મજૂર, વર્ક, કલાક એવું બધું. આ બાજુ છે ને મજૂર આવે, કેટલા દિવસમાં પૂરું કરે છે તે આવે અને કેટલી કલાક લગાડે છે તે આવે, અને જે કામ થયું હોય ને એ આ બાજુ આવે, બરાબરની આ બાજુ. ત્યારબાદ 40 કારીગર છે, તેવા જ 22 મશીન કેટલા દિવસમાં બનાવે, એટલે વર્ક આપણને 22 દિવસ આપી દીધું. આ ડે આપેલનો શોધવાનો છે આ દિવસ. આ રીતનું કંઈક સાંકળ બની જશે આપણે. હવે આપણે આ ચેન રૂલને તોડી નાખ્યું, એટલે કે આને સિમ્પ્લિફિકેશન કરીશું. 15 ગુણ્યા આ 22 છે ને આપણે આ બાજુ લઈ લઈશું, 18ને આ બાજુ લઈ લઈશું. 22 ગુણ્યા 24 છેદમાં 40 ગુણ્યા 18, આ રીતનું કંઈક કરશું તો હવે છે ને અહીંયા 6 ચોક વડે ભાગ ચાલશે, 6 તેરી 18 વડે ભાગ ચાલશે, 3 પંચાવન 15 વડે ભાગ ચાલશે, અહીં 8 વડે ભાગ ચાલી જશે, અહીં 4 દૂને 8 થશે, ત્યારબાદ અહીં 11. ખાલી સિમ્પ્લિફિકેશન કરશું એટલે જવાબ આપણો આવી જશે 11 દિવસ. આપણો રાઈટ આન્સર છે 11 દિવસ. જો ખબર ન પડી હોય તો તમે ફરી વખત રિવાઇઝ કરીને પણ જોઈ શકો છો. અહીં વધારે સમય ન બગાડતા સૌ જોઈએ હવે ચોથો નંબરનો પ્રશ્ન. જો કામ 12 માણસો 9 દિવસમાં પૂરું કરી શકાય, એટલે માણસો આપ્યું કામ એટલે કે એક દર્શાવી દીધી તને, તો તે જ કામ એટલે કે તે જ કામ 18 માણસો, એટલે આ 9 દુ 18 ને 2 6 12, એટલે આપણો જવાબ આવશે 6 દિવસ.
જો તમે Basic Lecture ન જોઈએ જોઈ લેજો, આ બટન ઉપર લિંક મળી જશે સમય અને કાર્યનો લેક્ચર નંબર પાર્ટ 1. એટલે જો 10 માણસો 10 આ છે ને પ્રશ્ન છે ને તમે કમેન્ટમાં જવાબ આપજો આનો, જો તમને વાંચીને સમજાવી દઉં છું. 10 માણસો એક કામ 10 દિવસમાં પૂર્ણ કરે છે, તો તે જ કામ પૂરું કરવા માટે કેટલા, એટલે 10 માણસો આપી દીધા, 10 દિવસમાં એક કામ પૂરું કરે છે. તો છે ને આપણે એક દિવસમાં ફક્ત કાર્ય કરવું નાખવું હોય તો કેટલા માણસોની જરૂર પડે? એટલે આ રીતના કંઈક સૂત્ર મૂકી દઈએ તમને, આપણે જેમ જણાય. આનો આન્સર છે ને કમેન્ટમાં જણાવજો. ત્યારબાદ જોઈએ છઠ્ઠા નંબરનો પ્રશ્ન. 18 માણસો 10 દિવસમાં 900 પુસ્તકો બાંધે છે. આ પુસ્તકો છે ને આપણું ટોટલ વર્ક છે. આ કામદારો છે ને આપણે કામદારોને મેન વડે એમ પણ વડે દર્શાવીએ કે આને દિવસ વડે દર્શાવી શકીએ, એટલે કે 18 ગુણ્યા 10 બરાબર 900 પુસ્તકો બાંધીને દે છે. તો 12 માણસો છે ને 660 પુસ્તકો બાંધવા છે, તો બાંધવા કેટલા બાંધકામ 12 દિવસમાં બાંધવાના છે, એટલે આ દિવસ આપે તો મજૂરને આપણે એક્સ વડે દર્શાવી દઈએ. હવે આ 660ને આ બાજુ લઈ જઈએ તો 18 ગુણ્યા 10 ગુણ્યા 660, આ 900 આ બાજુ આવી જશે. તો અહીં 12 વચ્ચે આ શૂન્ય આ શૂન્ય કટ, અહીં 12 વડે ભાગ ચલાવીશું તો અહીં 6 દુ 12 થશે, 6 તેરી 18 થશે. અહીં પછી ભાગ ચલાવીએ તો 2 વડે ચાલશે, નહીં 2 વડે નહીં ચલાવ્યું આપણે, અહીં છે ડાયરેક્ટ 3 વડે ચલાવીશું, 30 તેરી 90 વધી જશે. એટલે તો અહીં આ શૂન્ય આ શૂન્ય કટ, તો અહીં 22 જવાબ આવશે. 22 તેરી એટલે 66 ગુણ્યા 3 કરવી તો 22, 66 ભાગ્યા 3 કરીએ એટલે 22 આવી જશે. એટલે કે આ રીતના ભાગ ચલાવી નાખ્યો છે આપણે. 3 ગુણ્યા 22 કરવી 66 આવે. ત્યારબાદ અહીં 2 વધ્યા હતા, આ 2ને આ રીતના ઉડાડશું તો 11 જવાબ આવશે. જો ના સમજાણું હોય તો ફરી રિવાઇઝ કરીને જોઈ શકો છો. અહીં ખાલી આપણે ભાગાકાર કરીને આમ ભાગ ઉડાડેલા છે, તો એક્સ બરાબર 11 દિવસ. હા, સિમ્પલ છે આને પ્રશ્ન, પણ આવા આપણને એક્ઝામમાં જો કે ન પૂછાય, પણ આ આપણો બેઝ ક્લિયર કરવા માટે ઇમ્પોર્ટન્ટ છે. પણ આવા પ્રશ્ન પૂછાય છે કે આપણે 5 સોલ્વ કર્યા એમાંથી જો ન પૂછાઈ શકે, પણ આવા પૂછાઈ શકે. ત્યારબાદ 3 પંપને રોજ છે ને 3 પંપ આપેલા છે, રોજની 8 કલાક ચલાવવામાં આવે છે, તો તે ટાંકી ખાલી કરતાં 2 દિવસ લગાડે છે. જો 4 પંપને એક દિવસમાં છે ને ટાંકી ખાલી કરવા કેટલા દિવસ લાગે? 4 પંપ આપી દીધા છે, કેટલા દિવસ લાગે એવું કીધેલું છે, કેટલી કલાક ચલાવવું પડે. એટલે અહીં આમ 2 વડે ભાગ ચલાવી નાખશું, 4 અને અહીં 12, 4 તરી 12, 12 કલાક ચલાવવા જોઈએ. તો અહીં છે ને આપણે ફક્ત આજે 7 પ્રશ્નો લીધા હતા જે બેઝિક ક્લિયર માટે. જો તમને આજનો લેક્ચર ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્ર જોડે કહેજો, મિત્રને પણ શેર કરજો અને જો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો આપણે મળીએ હવે નવા લેક્ચરમાં થોડાક નવા પ્રશ્નો સાથે. તો જય હિન્દ.